હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું.
વાહ ચલુભા, વાહ ચલુભા, સમજો ઠંડી ઉડાડો છો બેઠા બેઠા,
આવરા મોહનબા, જો હેડે આ ભજન ગાઈને કીધું ઠંડી ઉડાડું.
એવું છે એમ?
ઓય
બીજું કહો, મજા, તબિયત પાણી રેડી?
મજા મજા, તમારે રેડી?
તો બરાબર. લેડો ગામમાં આવવું હોય તો.
ગમો છો?
હોય
તમારે ભજન લેતા જો હો ગરમ ગોટા ગોટા
ગોટા ગોટા તો આ લેતા હોય એમાં ચો ના પાડી
તો લ્યો, લેતા આવજો ને તાણે.
છે, લેતા હોય એમાં શું પાછા તો હું મોડો બાનો પાછો હું મોડો આવ્યો લગભગ એક વાગે જેવો, એક બે વાગે જેવો.
પાછા જાણી આવજો છેલ્લા મોડા. ઓહો, એટલે ગોટા ઠરી જાય ને ઉતરી જાય.
એ તો હું ગરમ લેતા હતા, ગરમ ખાવા એક દોઢ વાગે હું ડોકર એટલે લઈ જજો એની વાત લઈ.
એટલી ગાળામાં હુઈ જાવ,
પણ હું જગાડ્યો કે તમને તો
ઊંઘમાં બસ સ્વાદ ના આવે.
એ તો પછી તમે બીજું તો હું શું કરતા ગોટા ખાવા હું લેતા આવું છું.
તરત આવતા હોય તો મગાવ,
ના તરત તો નહીં આવતો, કારણ કે ભાઈ બનાવ્યા છે ગલ્લે બેઠા, હું ગલ્લે બેહવા જઉં છું.
એમ રાતનું ના ઢઢણવાનું હોય, ઘેર હુઈ જો.
એ તો ઢઢણવા નહીં જતા, એ તો અમારે કોમથી જશે બધા ઢઢણવા ના જતા, અમુક તો થોડા કોમથી જતા.
હવે શી એક એક વાગે તો બેહવાનું હોય
લ્યો આ તમારે ભજનમાં મજા નહીં આવતી?
તો ભજનમાં મજા આવે.
અડધી રાત બેઠા બેઠા ભજન ગો
આ તો હરિનો માર્ગ છે એટલે ભજનમાં મજા આવે.
તો એ તો અમે હરીને મારા ગોતવા જ જશે.
એ બધા બેઠા હશો. કોણ કોણ છો?
એ તો શું ગમે ભાઈ બનશે અમારા અંગત.
તો બાઈક હોય તો આલી જાજો.
બાઈક નહીં હેરતા તો બાઈક હોત તો વળે અમે હેરતા જ લે હેડ્યા, બાઈક ના નહીં હેડ્યા હોય.
એવું છે, સારું જો.
લ્યો તમે એક વાગે ખાવા લેતા આવું.
કોક દાડો કોમ કરાવો, પણ હવે તમે કોમ કરતા નહીં.
કોમ તો જો ના વળે લેતા આવું એક વાગે
એક વાગે શું કરું?
તો એમ કહો કે ખાવાને ખેલ કરો ઘણા વગર કોમના.
બસ કહે છે કે ચલુભા મોરવાઈ તો ચલુભા મોરવાઈ નહીં થઈ
ચાલુ બા મોરવાઈ નહીં તો કોઈ નહીં, કોઈ એવા વઢા વઢા જ નહીં રખડા કે એમ
તો ભાઈ વાઢા રહ્યા એટલે યાદ રાખજો. હા સારું જો, ના આપણે લાભ આવે તો એ હા.
લડો તા.
કોક દાડો કોમ કરાવતો હોય માણસો જોર આવે કે એક વાગે આવશે. એક વાગે શું ટાટા ખા ગોટા? જીતે બી લકડી મરતે બી લકડી, દેખ તમાશા લકડી કા. જીતે બી લકડી મરતે બી લકડી, દેખ તમાશા લકડી કા.
ઓહો ચલુભા, તમે તો જબર ભજન કહો છો.
ભજન કહું પણ તું ચો અડધી રાતનો હેજી?
ચોય નહીં, ગોમમાં જઉં છું.
આ ગામમાં શું અડધી રાત સારી હેજી?
ચોય આ દોસ્તારો બધા દુકાને જતો તો બેહો હવે.
એટલે પેલે બે દુકાનો કાલ તાળા તુજે ખબર છે?
તાળા તો આપણે ત્યાં ચો તોડ્યો છે તાળા?
નોમ આવે ને પોલીસ વાળા ખૂબ બનાવી દે મારી મારી.
એ તો આપણે તો ચો કોઈ નહીં, તો તાળા તોડવા જ્યાં છે પોલીસ વાળા અમને પકડીને લઈ જાય.
ના લઈ જવા નોમ આવે તો
નોમ તો શું આવે, આપણે આઈડિયા ના ચીરી ના નોમ આવે.
એ તો કાલે હું હતો એટલે તમારે નોમ ના આવ્યું.
એ તો બરોબર છે. શું કહો, બી શાંતિ?
બીજું રેડી.
બસ તાન થઈ ગયો તમારો છોકરો અકુડો
એ તો જો ઊંચો મન ના કરું
ઊંઝો છે એમ આબુ છે ગમમાં એને કેમ એમ બરોબર.
એમ નહીં આવું. હું એટલે તો ઊંચો હવે એ સોને મને જતા રહે. એક દોને બાઈક લઈને જતા રહ્યા મેળા ખબર ના હોય
હા હોવે હોવે, એ તો મને અમારા મળ્યા હતા.
એટલે હોય
એ દાડો તો હું નવરો નતો, નક મારે જવાનું હતું.
એ તો તમે સારું જોઈને ના જાય.
લેડો ગમમાં આબુ, મારે મોડું થાય.
ગામમાં નહીં આવું, પણ એક વસ્તુ લાવવાની છે મારા ઓલે ગોટા ગરમ ગરમ લઈને આવવાના છે.
શું ગોટા?
હોય
પણ ધલુભા મારે તો બાર એક વાગશે,
ઓહો, ચમ એટલું
બાર એક વાગશે. કેમ કે હવે દુકાને જઈને તો બધા ભેગા થઈને બેસ્યો, બાર એક વાગ્યા સુધી બેહી રહ્યો.
આવે ટાઢ ના આમ તો ઉઠવાનું ચાણ વહેલા
વહેલા આડી સાત આઠ વાગે
કોઈ કહેતું નહીં તમારે ઘેર.
ત્યારે તો બોલી, પણ એ તો
ધંધો કરવો પડે, સો વાગે ઉઠીને નોકરી જવું પડે.
એ તો નોકરી તો વહેલા જ હશે, પણ અત્યારે હવે બે વાગે બધા દોસ્તારો.
પણ અત્યારે હુઈ તો થાક ના ઉતરે એમ કહું છું.
એ તો હવે પણ શું કોમ છે?
મારે કોમ છે, ઉભા રહો. ગોટા લાવવાનું કીધું જ ખરા તમે
ગોટા તમે ના કીધું કે બાર એક વાગશે મને, તમારે લાંબા હું લેતા આવું પડતું.
તો એટલે મોડું પણ ઠરી નહીં
તો ઠરી ગયો તો તો લાવશે.
કડી પર જમાઈ જાય કાઢી.
એ તો જોમાઈ જાય ના જોમાય, પણ બાર એક વાગે લાવશે.
મારે તો ભાઈ ઉતરે નહીં પાસે.
એ તો ઉતરે ના તાણ શું કરો કો?
કોકનું બાઈક હોય તો આલી જાય તો પૈસા આલો.
બા તો અમે અડી શું કાંઈ હેડતા તો બાઈક તો બાઈક લઈને ના તો
બધા એવા જ છે દોસ્તાર.
બધા બાઈકો વગર જ છે.
કોક દાડો કોમ કરો તો આમ મોરવાઈ થવાનું,
મોરવાઈ તો અડી શું વળી યાર ના કીધું કે
ના આ જિંદગી વાઢા ફરવાના છે.
વોટા તો હવે ચો કઈ ને બાઈકો તો હાલવા આવે.
સારું ના કરું તો કોક દાડો કોમ ભણાવતો તોય જોર આવે.
લ્યો અમે તો હેડ્યા.
છોકરાને જો આજના છોકરા ને ને એક વાગે વચ્ચે બેહી એમ કહ્યું લાવો હું કલાકમાં આલી દઉં પાછા. તો એમ થોડા ગરમા ગરમા ગોટા ખાઈને હુઈ જોત. અત્યારના માણસો છે કાળિયું સોપલું આજ ગોટા મગાય તોય ના પાડી. હવે ખાવાનું શું મારે?
કેમ જલુભા ચોઈની રીત ચોય કાઢો છો?
એટલે આ પેલા કાળિયું નહીં સોપલું એમ કીધું ગોટા લેતા એટલે ના પાડે કે હું તો એક વાગે આવ્યો.
હોવે, ઈ તો ઘેર ડોશીએ પેલું કડું વગ શાક બનાવ્યું હતું કારેલાનું, પછી આઈને પાડો રંભા પર રી કાઢો તો.
એટલે એ તો વાત છે, તને ખાધું જ નહીં આજ તો. હવે
તો હવે અત્યારે એવો શું શોખ જાજો કે ગોટા ખાવા પડી?
મેં બોલીશ ઉંદેડ આવ પેટમાં.
પણ સાન રોટલો ખરો કે મને પડી તો
એ સાબા નહીં ખાધા, ગોટા જ ખાવા.
ગોટા ખાવા છે એમ?
કોઈ હમણાં વાટીમાં કોઈક નીકળશે
ગોટા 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 તો હું એ ગોમ મકા જ જોઉં છું.
તો તમે લેતા આવશો.
ચલો ભાઈ, હવે બધું મને યાદ નહીં રહ્યું, હું તો ગલ્લે બીડીઓ લેવા જઉં છું.
તો બીડીઓ તો કોઈ પડીક જ ખાવા નહીં મારે.
ગોટા ગોટા પણ વેફર તો ખા હેડો, ગોટા નહીં મળી કોઈ નહીં અત્યારે. લ્યો
એ વેફર આટે મારે તો ઉંદેડા જ બોલવાના.
ઉંદેડા પણ બંધ થાય કોક કરતે વેફર ખાધે. હું અમે ડુસીના ઘણા વખાણ કરતા હતા, બરાબર કર્યું છે કરેલું છે.
ચાલો ખત ખરા આપણા ડોસી આવશે ને બોખા પાડવાની છે, ડફોડા થાય મારે.
ઈ તો જે થાવું થાય તમે અડજો તે.
હમણાં કારેલા રસ ના પાવે સારી વાત. દુકાનો બંધ તો નહીં થઈ જાય
દુકાન બંધ થઈ જાય કોઈ નહીં, આપણે બીજી ઘણી ચાલુ હોય છે, કયો એક દુકાન પર સાપ મારેલી છે.
હોય ને પછી તમારા પાસે પોણી કેટલા વાગે વાળા છે?
પોણા તો જલુભા હતું પણ બંધ રાખ્યું છે, બે દાડા ચેડ રાખ્યું.
ચમ
ઈ અમો છે ને અત્યારે રાતની પાળીઓ ખોપેલી નથી કે હવે કીધું બે દાડા પાળીઓ કમ્પ્લીટ કમ્પ્લીટ કરી નાખું એટલે પછી પછી વાળું પોણી.
એ તમને ખબર કે તું પૂતળાથી બીવાય છે.
એ હું એક હજી પોણ જ કરતે બીવાણો નહીં, મારા કાકો બીવાણા નહીં, આ તમને કીધું.
તાર કાકા બે અમે હેડી લા
એટલે શું બોલો તમને કોઈ ખબર છે?
એટલે હું કોડિયા મેકતો હતો તાણે. તાર કાકા મને નેકોળતા હતા.
એવું છે?
હા
પણ મારા કાકાએ મને બધું કીધું તું કે આ પેલો જલુ રે ને, જલુ કીધું ભાવ કે જલુ રે ને ઓવે કી હીરો કે માં કે બીવા ખોબો અને તમે ભાઈ મર્દવાળી વાત તો કરતા નહીં, તમને બીક તો લાગે જ, તમને ખબર છે.
હા, ત્યાં તો હું ચાલુ થઉં, પણ એ વખતનું મારું બાળપણ એવું હતું.
એવું છે?
હા, આતા તો જન આવે તો જન.
એટલે આ આપણે પેલું વખડા વાળું છે તે ખબર છે, એમાં એક દાડો આ બંકો એકલો ચારા વાળતો જ બોલો.
હા ઓય ના ના કોઈ ના વાળી કે
એટલે આ બંકો માર કાકો
એ બંકો તો બંબો થઈને વિડીયો છે, ખબર નહીં પડી હોય.
તમે થોડું બોલવામાં ફોન રાખો ને, સારી વાત છે.
મને બંકાની બધી ખબર કે બંકો ચાણે બંબો થાય.
આ બંબો ના થાય સમજ્યા? આ બંકો જેવો તેવો નહીં, ચિત્તો છે ચિત્તો.
એ તાર કાકો તાર કાકો વાઘ છે,
હા
પણ તું આખે સાલ છે.
એટલે આપણે થોડું તો વિચારીને બોલો છું, આમ કરો હાવ ભલા આદમી,
પણ તાર કાકા બી અમે હેડી લાગે મને બધી ખબર હોય.
ઈ વાત હાસ. જો એટલે તઈ બે હેડી લાવશો
તો તો તમાર જેવડા હશે, બીજું શું હોય?
તો રેડી. કેમ કે માર કાકો છે તમને કોડેલા.
મને તેડ્યા એકદમ
હા એ ફોટો જૂનો આવડે છે ખબર છે?
ખબર.
તાન તો ક્યાં કેમેરા હતા ચીન જણા.
મને તો ભૂખ લાગી છે ને હવે તું તો હેડાડી હેડાડી દમ કાઢી નાખ્યો.
અલ્યા પેલી દુકાન દેખાય પાડો.
દુકાને ચાલુ હોય સારી વાત છે.
દુકાન તો હવે જેવા તમારા નસીબ, જો ઘેર ખાવામાં તમારા નસીબ નતો એટલે ડુસીએ બનાવ્યું કારેલાનું શાક અને કર્યું કડવું વોક. એટલે તો
માર ડોશીને તો ચલો વખતે જ આવે.
રોધે લુગડા ધોતે આવડ્યું, કશું કામ કરતા આવડતું નહીં.
એ તો તને ઓળ્યો છે મારે
એક દાડો ખાવા બેઠો બટાકાનું શાક કારું લૂણ કરીને નાખી દે, શું ખાય? હા તો તમ
તો આ દોડ કડવું કર્યું એમાં હજી કઈ પૂછ્યા કોઈ ખાવાય ભાલ્યું નહીં.
દુકાને આવી ગયો તમને વેફર ખવડાવી ગયો. અમે શું
એ પર કુરકુરી હાટે હાલે પેટ ભરાતો હશે.
કુરકુરીઓ નહીં, આ તો નવા નવા વેફર આયા. એ તો આપણે ભણવા જતા તાન કુરકુરીઓ મળતો.
તમે તો દુકાનમાં લેવા પૈસા આલો, સો ગરમ ગોટા ખવડાવો મને.
ગોટા વાળો બંધ નહીં થઈ ગયો હોય?
ના દુકાન તો ચાલુ છે.
ઓહો લ્યો આ તો બંધ છે.
તો હવે મારે શું ખાવાના ગોટા? તો આમ ગોટા ના મળે કે કુરકુરી ના મળે.
એ
ભૂખ લાગી દાબી.
કેટલી ગોળ રોવા બેઠા ઉભા તો ઉભા આમ નહીં સારું લાગતું અડધે.
પણ અડધી રાતના મારે ગોટા ખાવા હોય તો ચો જાવું મારે? હવે દુકાનો બંધ છે.
પણ પેલી મગા ઠેલી ઉપર આવીને બે ઉભા તો
શું ઠેલ્યો ખો મેઠા નહીં?
ઈ તો ઈ ખાવી પડી છે, બીજું કોઈ નહીં. તો જ્યાં ડુઈએ કાળું વોક શાક કરી આલ્યું છે. આમ બીજા ઉપર શું પેલા મારા રોંભા બોલી કાઢ્યા.
મારે તો સા બરોબર નથી ખેડ્યો તારવા દે રખડવા અડધી રાતનો.
એટલે અમે નતું કીધું અમારે તો ગોટા ખાવા એટલે ગોટા શોખ થાય અડધી રાતનો.
તો ગોટા તો પેલા બે ના લાવે, બાઈક લઈને જાવ તો લેવા તાણી.
પણ એ બે ના લાય હવે હું શું કરું? મન શું કા બોલો તો આ ખાવું છે મેઠું તો પછી ગોટા તો હવે કાં આગળ મગાવ કો અત્યારે કોઈ છોકરું જાતું નહીં.
નહીં ખાવું
આ દુકાન નતા વહેલા વહેલા ઉડી હેડ્યા છે.
તો મને એક મકા ભૂખ લાગી જોરદાર, ભૂખ તો ખમાતી જ નહીં મારે.
તો હવે શું કરી શકે બે જણા? એટલે અરે ચો વળતા ગયા છે.
ચમ સગનજી
કોણ છે?
હા જો હોય જેઠાલાલ
શાંતિ શાંતિ તમારે શું કરો એટલે અડધી રાતના હોય તમે
હા રખડા.
ચમ રાખડો છો એટલે
ઓય પેલે ગોટન દુકાન ચાલુ હતી
એ ગોટાની દુકાન તો ચાલુ છે આપણે.
તો લઈને આવો રાખો, ભૂખ લાગી પૈસા જો.
લાવો પૈસા, હું તો લેતા હોય, અમે તો ના પાડી. આપણે ત્રણ ખા પાછા કહી દીધું તમને ત્રણ આપણે પાછા.
હા
પૈસા પૈસા લ્યા
મારે તો મારા ડોશીએ લઈ લીધું પાકીટ. લ્યો
તમારે તો ભાઈ ડોશી તમને ખબર છે ને રખવા વાળી એટલે હારું તો હું લઈને આવું હોય હેડો જોઈ નહીં જો વિશ્વાસ એટલો.
પણ લઈને હોય આવજો પા, જો જાતા નહીં નકાલ વેલા તમારા દાડો ઉઠી જાય. હોર રાખજો,
હારું હારું આપણે ત્રણ આપણે ત્રણનો ભાગ ભાવ બસો ના લાવી ગયું પૂરેપૂરા.
બે રૂપિયા છે, વર રાખજો. હા
આપણે મત કરી
તરત આવજો,
તરત આવજો.
મરસા લાવ ખૂબ બધા, મરસા ખૂબ બધા લાવ.
ભૂખ લાગી છે મને. હા
હા
એ મને ચટણી નાખા પણ હાટ લઈને આવજો તમે.
સારું આમ ફાફડા બાફડા લાવ ભાઈ, ફાફડા હારું હેડો ગોટા લાવ હેડજો,
એટલે ભાઈ ગોટા લઈને આવ્યો, ફાફડા ની પેલી કરો છો.
હા એક મને ભૂખ લાગી ને ફાફડાની પેલી છે.
ગોટા લાવ હેડો.
હા જો પણ
એટલે
જે લાવવાનું હોય લાવો, હાટ લઈને તળો, ભૂખ લાગી છે.
ચલો કા પેલા લઈને આવેલી ગયા શું કરશે બે જણા?
હું તો બે તમારે જાવું જ જો.
તો બે ગોટા ખાતા ખાતા ગોટાળે સડી તો આ તો બંકો થાય હવે ડે વળતો પીન ભેગો થાય કે આયો હાવજ. હવે ઈદ વાળું થવાનું છે, ગોટા નહીં ખોય તો હવે ઘેર જઈને હુઈ જત ભલે બેઠા વાઈટ લાઈટ જોઈને શું બેઠા, મારે શું થાય.
હા,
તમે તો જો બેહો ને એ હેડતા જ નહીં હટ.
એટલે ભાઈ ઘરનું હતું, બેહવું પડે.
એ પણ ઘરનું રાતો હગમ જે લાવે બે ઉઠવું પડે, કેટલી વાર કરી હતા અડધી રાત છીએ.
હવે બોલણ નામ ઘણી વસ્તી આવેલી છે ને, હવે આપણે બે ચેમ ચેમ ઘરના થઈને ઊભા થઈને હેડી તો
પણ તમારે કઈ વાત સાચી, પણ ટેમ થાય ને એટલે ઊભું થઈને આપણે હેડવું પડે. આમ તો કર્યું થોડું.
આચી બે જણા બેઠા, કોઈ ઊંઝા નહીં.
ચમ કોણ છે?
શિખરજી બે જણા છે.
હા તો જુઓ
ઓ આ તો છગનજી ને.
હા સગનલાલ, ઓ ચાલો ભાઈ,
કેમ અડધી રાતના રખડો છો?
ચલો બા, કેમ આટલા ઊંઝા છો?
અમે એટલે બોલવણા જેલા હતા,
બોલો ના, અડધી રાતના
એટલે હવારના જેલા હતા.
બેઠા હોય
બેહો,
ઓ ભાઈ બે આવો
તો લ્યો ખોળા બેહી જતા તાણી.
ઓ માથા ઉપર બેહો.
કાકા તો થોડા આમ બેહવા જો.
હા
ત્યાં તો ત્યાં વાતા તો જગ્યાએ આલી એમ નહીં બે
લ્યો, પણ
આ તો પોસ ગાડી સીટ ના હોય એટલે તો ધીરે બેહી જાઉં ભોય ચોટો કે.
ઓય બેહો વગર હવે મેલ થવાનું.
હું પોઈને બેહું.
લ્યો બેહો, તઈ હું ભોય બેહું. લ્યો હોય ભોય બે તો દોર આવે તો કે દાદાજી.
હા એમ. એ આ તને મેં પેલા જોયો ને ગોમ મહેમાન નહીં, મને તો કેવો ગોદામ બેહાર્યો હતો.
હા હોય તો ઘેર જઈને હવે સોણ જ ભરવાનું છે, ગમે તેટલા ગોદડા બેસી ના આવો.
હો એવું ના હોય કે આખો દાડો હડો.
વાત કરો છો.
એટલે તમે બે જણા કેમ બેઠા?
હા
અમે તેમને બેઠા.
હવે બે દાડા દુકાન આ હતા બીડીઓ લેવા, પણ દુકાન બંધ હતી. હવે કીધું ઘડીક બેસી પછી ઘેર જો.
બીડી તમે ચો એકે પીવો છો?
હું પીવું છું,
તમે ચાર તમે ચાર ચાલુ કરી વળી બીડીઓ.
ચાલ નાય.
હું ચા નહીં પીવું. ડોક્ટરે કીધું કે થોડી થોડી એક એક ચાલુ કરો.
એક દાડો તમે મારા અંગત આયા હતા તો કે હું બીડીઓ નહીં પીતો,
એ તાન ડોક્ટરે ના પાડી, હવે કીધું ચાલુ કરો, ફેફસા કમ્પ્લીટ થઈ જાય.
એવું છે એમ.
હોય
તો તમે ચીલ્યા હોય એના અંગત આયા તો.
આ તો નવરા બે દાડા ઘેર બેઠા હતા કે, એટલે હીરા કેવડો કે બે દાડા આવે પછી આયા રાવડી.
હા
અને આ શું તમારે ગાવડો જાતો હતા ઘરમાં?
ના ના,
ગાવડા જતા હતા.
ઓવે
એટલે વાત આપણે ગાવડા જતા કરો માં.
હા, ગાવડા કદી આવી જ ના ઝાટકો ગોઠવેલા નહીં.
એ હોય ના ગાવડા અમારે ના આવ્યા, ઝાટકો ગોઠવેલો હતો.
જો તમે ઘેર જો હેડો તાજના.
અમે ટાઈટ નહીં આવતી.
ના રે,
લ્યા તઈ બે ઉભા રહો અમારે.
શું વાત છે અમન તો કહો.
ચાલો બા, અરે જુવા મોડી સોટે તો ના ઉભા તોય.
હમ ઓન છે ને કોઈક પ્લાન બનાવીને કાઢે ને મરી જા પૂછે. હું તો
એટલે શું વાત કરો કોને મને અમન તો કહો.
આ તો થોડી વાત હતી અમાર બેન.
હા શું ભાઈ તમારી વાત
તમારા ઘરમાં કોઈક ઝઘડો થતો હતો, અમે આવતા તાણી
કેને કીધું આવું? અમારા ઘરમાં કોઈ ઝઘડો જ ના થાય, જેમ કે અત્યારે બધા બોલા આવી ગયેલા હતા અમારા મહેમાનને.
કન ઈ કોક છોકરાને મારે દેવું કોક હતું.
ઓવે
હા તો કોઈ ઝઘડાય જ નહીં, અમારે બધા હમશે.
કદી ના ઝઘડો. અમારા માણસો એટલે આમ
એ હમત બધા ડફોડા લે.
હમ
અમે આવતા આ તો જાવ જો ને સોટ્યા રહો, અમારે શું
અમે ત્યાં બેઠા અમારો અમારે
તો અમારા ભાઈની દુકાને બેઠા તો ઘેર ચોકતાણ હવે
તો આ અમારા ભાઈની દુકાન છે યાર.
હા, એટલે કોઈ ખાઈ નહીં જાય, કોઈ તાળું ખોલી તાર
તો એટલે હડો ઘેર હોય છે એટલે બેહવાનું છે.
એટલે નહીં બેહવા જાય એમ ને તમારે.
એટલે એવું નહીં પણ હાડો હવે ઘેર
એવું તો કોઈ નહીં, પણ અત્યારે અડધી રાત નું હોય ના બે.
એટલે અમારે પોણી વળે એટલે અમે બેઠા
તો પોણી વાર તો જશે ખેતરમાં.
જસ તો હાલ
તો
શેતર આવી ચોય શેઠું છે અમાર.
તો લાઈટ નહીં આવતી કે,
લાઈટ નો ટાઈમ થઈ ગયો, દસ મિનિટની વાર છે હવે. જો તમે હવે.
પણ તમે ઘેર જઈને તો તમે થાક નહીં લાગે બોલાવણો
હા અમે તો કેવા લાડવા ખાઈને આવ્યા, અમને શાનો થાક લાગે યાર.
તો હુઈ તો લાડો.
અમે તો ભાઈ ઓય બેઠા બેઠા આજી રાત કાઢી નાખ.
યાર લાડવા મેણાવાના છે, ઘેર જઈને જાવું જો ડોશી વાડી જઈને બેઠી છે.
હા એ ના મેણો લાડવા
ઈ તો બધું થવાનું, લાડવા તો બધા બારે બાર જવાના, તમે જો ખાલી ઘેર.
ફક જાતા બારે બારે
આજના જુવા છે ને આપણે ખોખા કરવાના છે યાર.
હવે
શેના જુવા
એ તો અમારી વાત,
આમાં તો કહો, અમે કોઈ નહીં કોઈ પેલું કહી ગયો કોઈ કોઈ
એ તો જુવા કર્યા તમે
બે
ચલુભા લડો તા કોઈ મેળા આવે એમ લાગતો નહીં.
જો તમે બે અમે જો
લડો, અમે આવો તમારા અંગાત.
હા ચેડે ને ચેડે સોયટે આલું જુવા ઘોડી.
લડ.
એવું નહીં, આપણે બધા અંગાત ઘેર જઈએ વળી.
અમે તમે ક્ષેત્રમાં જાઓ.
હવે બે ઓમ ક્ષેત્રમાં જન તો બે ઘેર દો હવે ને બે આવો તો બે જોમાવો અમે પોણી વાળીને પછી બે જણા આવો પાછા.
વાત આપણે બે આપણે બે ઘેર જઈને કરશે. હડો હોય અંગાત આપણે ઘેર તો અમે ઘેર જઈને આપણે કઈ કોમ નહીં.
લડ.
લેડો ચારા વાળશે ને આપણે ઊંચે લેડો.
એ વાત.
ભાઈ હડો તમે
એક એક ચારો ઓડાવો પડશે પાવ.
કશો વાંધો નહીં. એ વાર આવશે. હડો લ્યા, લ્યો હડો,
એટલે ચલુભા આ તો બે જુવા ઘોડી સોટ્યા છે એમ કરતી જુવા હારા જુવા લોહી પીને તો છોડી મેલી.
હા
આ તો લોહી પીએ છોડતા નહીં.
એટલે આ ગોટમ ચાર ભાગ કુણાલ છે આ તો
લ્યો હડો લ્યા.
તમે ઘેર હેડો.
પૂછે મારવાના દાડા કર્યા.
એ હડી ગયો.
આ બસ
આમ શું વાત કરો છે સોને મોને?
એટલે તમારી કોઈ વાતો નહીં કરતા.
અમે તો લાગે અમારી તમે ખોદણી કરો.
હવે શાંતિશી તમારા અંગે ઘેર હેડ્યા એટલે
હા, અમે તો ભૂલે ભૂલ શાંતિ છે.
ના ના જો બેહવા જ જતા નહીં ચડે ચડે
તો હડો બે હો પાછા.
ના મારે શાંતિ નહીં કે.
અમારે હવે નહીં બેવ.
કેમ પછી શું છે?
હા
હા,
એ વાત હાચી.
કેમ એટલે અમે તો કોઈ સમજણ પડતી નહીં.
તમે લાડવા ખાધા ભાઈ પથરાય ખાધા નહીં હજી કણ.
કેમ આમ પૂછે બેઠા છો?
હા
તમે શું કેવું
મારે શું મળ્યું? ઘડીક દુકાન, ઘડીક કે સોણ ભરવાનું.
એ તો કેવું પડે. અને ચોય ગયા બોલો હમણાં બે જણા.
ઓય અમારા હગા નહીં
બોલમણા આમ તો આ નહીં પેલા.
ઓવે શું શું તું યન વળી
એને પગે થોડું પગ પાજી ગયો, ફ્રેક્ચર થયું હતું.
એવું છે એમ?
ઓવે
દાખલ કર્યા હતા?
હવે દાખલ કર્યા હતા એટલે બોલમણું રાખ્યું હતું અત્યારે.
હમ
તો ચમ અમન નતું કીધું બે ભાઈ એકલા એકલા ઉડી ગયા?
તમે અમે વહેલા આયા હતા પણ તમે દેખાતા જ નતા.
અલ્યા ભાઈ એવું નતું, મારી વાત હોભળો. ઈ ખાલી ઘરના બે ત્રણ જણ બોલાયા હતા. અમે બોલમણું રાખવાનું છે કે એટલે બધાને હંગાશ કરવાનું છે ગોમ વાળાને.
એવું છે.
એવું છે લડો
આ તો કે બે જણા આવજો એટલે
હવે ખાલી આમ બોલાઈ આવ્યા છે બે જણા.
અને તા તમારે ના કહેવરાયું તો તમારે સો સો રૂપિયા લઈ જતો બોલમણું.
ભુવન ને કીધું આ તો હગો ઈયા ના બે જણા ઉડી હેડ્યા.
ના ના, એવું કોઈ નહીં, કેવડાવશે લાડવા
ના રે કેવરાશે એમ તો શું કહે.
તમારે વળી પેટમાં દુખતું રહે.
ખવડાવશે. લડો તાર હવે હટો.
ના રે
આ ચિયા જોઈ મને લાગે ઝલુભા. એ ઝલુભા, એ ઝલુભા,
સગનલાલ સગનલાલ ગોટા કોઈ થેલી મિલ.
હા એ તમે કહેતા હું હું એને જુવન કાઢું
શું કહો બે જણા?
ઝલુભા.
એ જેઠાલાલ હાલ ગોટાની ઠેલી ના કાઢતા હો.
હા સારું સારું, હમણાં ગોટા ખવડાવવાનું કર્યું.
હો
વાપર્યું
જો તમે કે
શું વાત કરી?
તઈ બે હેડો અમે આવો બે જણા
આપણે બધા હંગાત જો ને હડો ઘેર.
એટલે ચમ શું હોય તમારે બેન હોય
તમે ઘેર જો.
અને જેઠાલાલ શું ગોટો ગોટો કરતા હતા?
આ પણ કેટલો પીના એમ કહું છું.
એ તો
સમજાવી છે તમે કઈ સમજાયા નહીં પણ
એટલે અમે કદી સમજાતા જ નહીં એમ.
ના જો અમદાવાદ તમાર ભાઈ છે તોય
તો કદી કીધું કે દારૂ ના મારા કુટુંબમાં કેટલો દારૂ પી કદી કીધું તમે?
ચાલુ બા દાળ સમજાવે પણ હવે ના સમજે શું કરો?
લે વાત આપણને દાળમાં કોઈ કાળું લાગે, જેમ કે આપણે પેલા દુકાને તાણી આપણે એમ કહે કે તમે હેડો અમે આવો, અને હાલે આ દારૂ વાજે કે તમે હેડો કે અમે આવો.
હા
દાળમાં કોક તો કાળું છે, આપણે નહીં જાવું.
નક્કી રાયડું લાગે.
હવે
કીધું શું હતું બે જણા એટલે હેડો કે હવે
એ તમે ઓનલાઈન આવા
અમે આવો.
આ તો પણ હાડો બધા હંગાત જો લઈ જાઓ.
ઈયન ઈયન ઘર તો હમણાં આવી છો તમે, ઈ લઈને આવશો ઊંધા.
તમે આવો, તમે તાર હેડો અમે આવા.
હવે હાડો કે હવે શું જોવો છો?
લા ચલો હમણાં આવજો. ચમ તો કોઈ ગોટન ઠેલી નહીં, ગોટાય નહીં.
મને તમારે શાંતિ.
ના હોય.
જોવો એ ડોલતા ડોલતા આયા.
એટલે શું ગોટાળો ગોટાળો કો કરો?
એને લાવજો હમણાં.
એટલે જેઠાલાલ ગોટા ચો મિલે?
એ તો દસ પોટલીઓ લાવી હતી તે પીને આવ્યો.
હારી માઈ કાંગલી દારૂડિયા, ભૂખ ભૂખ મને લાગી છે.
તો શું કરવા હાલો દારૂડિયાનો વિશ્વ દારૂડિયાનો વિશ્વાસ કરાય? તમને ખબર થશે ને દારૂડિયા આવા જ હોય.
તો ન્યા તારા ભાઈ કરી હોય
એટલે શું છે પણ આમ
હું તો જાઉં જ છું ચોન
જેટલો પીન આવી ન્યા
ચમ એટલે એટલે આ જેઠાલાલ હાસુ બોલ જવું હતું.
એટલે ચમ ધમકાવા મળ્યા તમે એકદમ?
હોય એટલો પીન આવી તો ના ધમકાવ.
હા ના ઉભા તમે બંધ, હાસુ બોલ જવું હતું કો.
કહું તને હાલું આ હોય એને ગોટા ખાવા.
હા તેમાં આપણે વાસ્તા જુઓ
હા, તેમાં આપણે ગાડતા હતા તારના.
હવે ગોટા ખાવા
એટલે પૈસા આલ્યા હતા એમ મફતના નહીં ખાવા દારૂડિયાના
તો પણ અમારે તો પણ અમારે ગોટા નતા ખાવા વાત
એ ભાઈનું ઉપરાણું ના લેવાનું.
પૈસા રોકડા
કરો.
ઉભા રહો, પણ અમાર
બહી આલ્યા હતા.
અમથાજી
તમારે અમે ના ખવડાવવા ના પાડી દેવું હતું કે અમે ગોટા મગાવ્યા છે, એમાં તમારે ભાગ હાલવાનો નહીં, તો તમે નીકળી જાઓ, તમે નીકળી જાઓ.
એ ભાઈ એ ભાઈ
અમે જ્યાં એમ કીધું, અમે કીધું જો તમારે મોડું થતું હોય તો.
તો પણ આટલો બધો શું લેવા
અમાર તો અમે રાતની શું કોમ જ મોડું થાય અમાર,
અમથાજી વાપરો. એ અમથાજી
ઓહો જો પણ
એ ભાઈ ભાઈ ના કરો અને પૈસા લાવો મારા બહી રૂપિયા લા ગોટા ના લાવે.
હેડો
તો અમે ચો ગાધા સીધા હાલો.
શું લેવા મને હાલો? તમને ખબર
આમાં
ઈયાન ભાઈ સોચમ ના આલો.
તો
અમે તો કઈ દઈએ ના હાલો,
અમથાજી એ અમથાજી
તમે
પેલું કેતા નહીં વળી.
ઓયની બેન મારા અંગે ગોટા માં ગોટા લાવજો ને અમે ખા ખો ગોટા. હું તો દસ પોટલી પી ગયો.
સારું કરી, ઈ સારું કરી. જેમ કે અરે
કમ્પ્લીટ ને
એ અમારા પૈસે પીને આવ્યા તમે.
માઈક આંગળી ને
એટલે આ શું સારું કર્યું તમે પૈસા લ્યો ને મજા નહીં આવે.
મોજ.
અરે મુજી છું અમે કોઈ ના ખવડાવે.
પૈસા ના મળી
તમે તાર મારા પૈસા લો.
આ કઈ કીધું
ત્યારતા થઈ જો ઘેર હેડો.
અમે શેના પૈસા હાલો એમ માટે?
પૈસા પૈસા ના મળે ચિયા પૈસા.
એ તો પાટે ગયો, પૈસા પૈસા ના મળે. હેડો
આ તો ત્રણ એક થઈ ગયા.
અમે તો અત્યારે અમે તો અત્યારે ઘેર જા.
તમે તમે આર્ય આર્ય
આ તો અમે મારા ભૂસે મારવાના દાડા.
હા કમ્પ્લીટ કોમ કરીને આપણે.
સારું કર્યું, ગોટા ના ખવડાવે તો કોઈ નહીં. પણ જો અમારા મારા ભાઈ
અને હું આજ કીધું તું ગોટા ખાજો બે પમી ગયા
સારું કર્યું,
એ
કોઈને
જબ્બર ગોટા ખવડાવે, જબ્બર ગોટા
નીકળો કેમ
જા.
ગોટા.
તું તો આ કા દારૂ ઉતરે ને એટલે ભેગા થો મન જો હેડો.
અલે
એ એ તઈ
ચાલુ બા
એ ચલુબા,
બે શેટારો, તઈ બે ચમ ઉડે આવો છો.
તમે તમારા ડોશન રહી અમારા ભાઈ ઉપર મત કાઢો.
એ બંધ થો કે
એ ફારો વાન પૂછો તમે શું લે એમ તમે હમણાં આવજો.
શું લે મને મને નહીં ખબર.
નહીં ખબર, નહીં ખબર.
એ છગનજી
દારૂ પી ગયા બે રૂપિયાનો,
પાછા લે મેં જો
બંધ થો કે ઉભા રહો, મારે વાત કેવી છે લ્યા.
લાવ ઘણી વાત કઈ મારે વસ્તુ મગાવી
બંધ થો લ્યા, અત્યારે હવે ઝઘડો નહીં કરવાનો.
શું છે એટલે
કેટલા પૈસા હતા કેજો.
બે રૂપિયા પૂરા
એ બે રૂપિયા હું વહેલા આલ્યું પછી દુકાને આવું એટલે દુકાને એ તો હું આલી દે બસો ના
આ લેવા પડશે ના કે બે
એમના સારા ઓઢો થઈ સનો પીના બહી રૂપિયા મારા.
ત્રણસો આલ્યો.
કશું ના મળે હેડો.
એ તો
એ એમને ઉપરાણા લઈ લઈને તો બગાડ્યો છે.
તમને ખબર તો છે કે ગામમાં કેટલા પૈસા લઈ જાય છે અને પીન આવે છે, પાછી
એ તો તમે ત્રણે ત્રણે
તમે ઉમેરજો નહીં હાલો
વળતા નહીં આવતા.
આવા તો નેકળો
નહીં હાલો ઉમેડો
નહીં હાલો હેડો.
માઈક આંગલીઓ બધાના રોલ કરતા ફરો.
હેડો કશું ના મળે.
પીન આયા છે ને ઉભા જ રહેવા જ નહીં દેતા.
જતા રહેજો હવે. એટલે ચલુભા હું તો તમારો આજે મારા બહી ખોયા હેજી વેજી લ્યો ઘેર પેલું થાતું તું તમારો આજે ઉડ્યા આયા હોય.
તો મને ભૂખ લાગી શું ખાવું મારે.
લ્યો હડો ઘેર હડો.
આ મારો બનાસકોઠો આ.